હા.
તમારું નામ?
મારું નામ હરેશભાઈ વિઠ્ઠલભાઈ વૈષ્ણવ છે. હું યુનિટી એબ્રોડમાં પાર્ટનર છું અને મારી સાથે છે બ્રિજેશભાઈ જીવાણી, જેઓ ડોક્ટર છે પોતે, અને અમે યુનિટી એબ્રોડ કન્સલ્ટન્સી સર્વિસ ચલાવીએ છીએ. અને અમે પછી આ ફરિયાદની હિસાબે અમે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં આના વિરુદ્ધ ફરિયાદ કરેલી, કારણ કે આ ડોક્યુમેન્ટ ખોટા હતા. એટલે બાકીની બધી તપાસ ઉત્રાણ પોલીસ સ્ટેશને કરી છે. બહુ પ્રશંસનીય કામગીરી કરી છે ઉત્રાણ પોલીસ સ્ટેશને. એટલે જોવા જઈએ તો બહુ પરફેક્ટલી બધું કામ કરેલું છે એમણે, એટલે આ પ્રશંસનીય છે કામગીરી.
કેવી રીતના ફ્રોડ થયું તમારું અને કોણે થયું?
ફ્રોડ એમાં એવું છે કે મારા પાર્ટનર છે બ્રિજેશભાઈ જીવાણી, એમને ભાવિન બલ્લર દવાખાને આવતો હતો અને એમણે કીધું મારું બી કન્સલ્ટન્સી સર્વિસ છે અને હું યુકેની વર્ક પરમિટનું કરું છું. એટલે એમણે બ્રિજેશભાઈએ એમને વર્ક પરમિટ પેટે પાંચ જણાના ડોક્યુમેન્ટ આપેલા. એમાં હતા ગૌરાંગ હતો, પછી કોમલબેન હતા, બ્રિજેશ હતા, અમિત હતા, આ બધાના ડોક્યુમેન્ટ આપેલા અને એમના પેટે એને પેમેન્ટ અડતાલીસ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા આપેલું. પણ જ્યારે એમના વિઝા ફાઇલ કર્યા, રિજેક્શન આવ્યું, તો જાણવા મળ્યું કે ભાઈ એમણે મને લેટર આપ્યો કે ભાઈ તમારું રિજેક્શન એમની ઇંગ્લિશ ટેસ્ટની હિસાબે આવેલું છે. પણ ઓરિજિનલ અમે જ્યારે યુકે ગવર્મેન્ટમાં તપાસ કરી ત્યારે ખબર પડી કે ભાઈ આમનો લેટર જ ખોટો છે, એણે બનાવેલો છે, પોતે ગવર્મેન્ટના ડોક્યુમેન્ટ સાથે ચેડા કરેલા છે. અને જ્યારે ખબર પડી અને અમે યુકે ગવર્મેન્ટમાં મેલ કર્યો તો એણે ઓરિજિનલ લેટર આપ્યો કે ભાઈ આમણે જે વર્ક પરમિટ આપેલી છે તે ખોટી છે, આ રીતના આખું ફ્રોડ કરેલું છે. અને એણે એના ફાધર જે પોતે વોર્ડ નંબર બે ના પ્રમુખ છે ભાજપના, એનો એના સત્તાનો દુરુપયોગ કર્યો છે અને એને છાવરે છે.